નમસ્તે માઈ ભક્તો, મારી YouTube channel Socio-legal Advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 2025ની શારદીય નવરાત્રિ નિમિત્તે આપણે નાગરોની પ્રાચીન પરંપરા બેઠા ગરબા વિશે થોડો પરિચય મેળવી રહ્યા છીએ. આનો આજે આપણે આઠમો એપિસોડ કરી રહ્યા છીએ. આમાં મિત્રો, આપણે આગળ ચાલીએ તો આ ગરબા પણ માત્ર જેમ લાગે છે એવી રીતે સાદા ગરબા નથી હોતા, પણ આ ગરબાના પણ અનેક પ્રકાર હોય છે. એનો પહેલો પ્રકાર છે ગરબો, કે જે સાધારણ રીતે આપણે બધા જ જાણીએ છીએ એ રીતે. બીજો પ્રકાર આવે છે રાસ. હવે આપણે અગાઉ જોઈ ગયા એમ કે ગરબામાં ને રાસમાં ફેર એ છે, ગરબો જે ઓખા અનિરુદ્ધની પત્ની હતી એ લઈ આવી હતી, બાણાસુરની પુત્રી, અને એ પોતાની સાથે લઈ આવી હતી આ એક નૃત્યની કલાને, અને ત્યારથી ગરબો ગુજરાતમાં આવ્યો એમ કહેવાય છે. માતાજીની પ્રસન્નતા માટે ગવાય એ ગરબો અને કૃષ્ણની ભક્તિ માટે ગવાય એ રાસ, એવો ડિફરન્સ આપણે જોઈ ગયા. દાખલા તરીકે જે નરસિંહના પદ રચેલા છે તો એમાં છે કે આજની ઘડી તે રળિયામણી, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી, આશા ભર્યા તે અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ. તો આ બધા જે છે એ રાસમાં આવે છે. અને ગરબા તો આપણે જોયા, ગરબાના જે પ્રકારો છે એ. એટલે આ રીતે રાસ અને ગરબો એ બે અલગ અલગ પ્રકાર છે. રાસ સાધારણ રીતે સ્ત્રી અને પુરુષ બંને પણ રમતા હોય છે અને એમાં રાધા કૃષ્ણની, ગોપી અને કૃષ્ણની ભક્તિની ને જોડની એક ભાવના, એ વિભાવના એમાં હોય છે. તે પછી બીજો જે પ્રકાર આવે છે એ ઢાળિયાનો આવે છે. કવચની જેમ જ ઢાળિયા પણ એક વિશિષ્ટ પ્રકાર છે, જે સાધારણ રીતે નાગરી નાતમાં જ ગવાય છે. જેમ કે રાધાકૃષ્ણ ને રાધાજીના રીસામણા, રૂક્ષ્મણીજીના રીસામણાનું ગરબો જે છે ઢાળિયું, લાલ અલબેલા આવો તો રમીએ સોગઠે રે લોલ, બહુ ફેમસ છે ને બહુ જ સરસ છે. લાલ અલબેલા આવો તો રમીએ સોગઠે રે લોલ, બેસી સામ સામા તો સૈયારી નીપજે રે લોલ, હોડ વદીએ હારે તેને શું કરવું ઘટે રે લોલ, પીઠ પીઠથી ઉઠીએ તો જંજાળું મટે રે લોલ. એવો પરઠો પરઠીને ખેલ માંડ્યો રે લોલ, ગોરી રાધાએ શ્રી કૃષ્ણને રમાડ્યો રે લોલ.
એમ રાધા રૂગનાથ રમે સોગઠે રે લોલ નૈણે અમી જરે ને માએ માય રમે રે લોલ. તો આ જે છે એ ઢાળિયું છે. આ રાગ જે છે અને આ રીતે જે ગવાય એને ઢાળિયું કહેવામાં આવે છે. કવચ તો આપણે જોઈ ગયા ડિટેલ કે કવચમાં તો અલગ અલગ એનો છંદ મોટે ભાગે ગરબો હોય છે અને કવચની ના દરેક કવચમાં એના ગાન અલગ અલગ હોય છે. આ ઉપરાંત એમાં દોહરા, પછી વસંતતિલકા છંદ વગેરે પણ આવે છે અને એ રીતે પણ એની શરૂઆત થાય છે. પણ દરેક કવચે કવચે રાગ બદલાય છે. શક્રાદયનો ચોથા કવચનો અને 12મા કવચનો રાગ એક સરખો છે. એટલે આ રીતે કવચ અને ઢાળિયા એ નાગરીનાથની એક વિશિષ્ટ પરંપરા જે રહેલી છે. તે પછી આવે છે કે હમચી. હમચી એ ઢાળ અને ચાલ એમાં આવે છે. જેમ કે પાંચમા કવચ વખતે આપણે જોયું હતું કે ઢાળ અને ચાલ કેવી રીતે પહેલાં થાય. આમાં જે સરસ્વતી સ્વામીની શારદામાની હમચી છે એ પણ નાગરવાડાની એક બહુ પ્રખ્યાત છે. એ હમચી સાધારણ રીતે આ રીતે ગવાય છે. સરસ્વતી સ્વામીને અતિમા શારદામાં ગૌરી તે ગાય અનેક કવિ નંદામાં ટાળો તે મનડાની માં આપદામાં. આ ઢાળ કહેવાય. અને પછી ઉથલો આવે છે. ઉથલો એટલે ટાળો મનની આપદાને સેવકની સદાય અંબા, કેડા મોડા રાય ભવાની ભવ દુઃખ ભંજન આર અંબા. તો આ રીતે જે ગવાય છે ઢાળ અને ઉથલાની સાથે એને હમચીનો પ્રકાર કહે છે. અને એ હમચી પણ બહુ પ્રખ્યાત છે અને નાગરવાડામાં હમચી પણ એ રીતે ગાવામાં આવે છે. ચંડીપાઠનું પાંચમું કવચ હમચી આપણે જોઈ ગયા છીએ. એટલે પછીનો જે પ્રકાર છે કવચમાં પણ કવચ 1થી 4, 6 અને 8 જે છે એનો છંદ ગરબો છે. 5 નંબરનો છંદ એ ઢાળ અને ચાલનો છે. અને આ ઉપરાંત એમાં ભુજંગી, તિલકા વગેરે છંદ અને દોહરા વગેરે પણ આવે છે. એટલે આ એક કવચની વિશિષ્ટતા છે. પછી જે હમચીની સાથે ઘોડો ખૂંદવો, ટીટોડો, આ બધું આવે છે કે જ્યારે ખાસ કરીને રાંદલ તેડવા કે જેને નાગરી ભાષામાં જાગ માંડવા કહે છે, એ રાંદલ તેડવામાં આવે ત્યારે સાંજે રાંદલ પાસે જે ગરબા ગાવામાં આવે કે ઘોડો ખૂંદવામાં આવે છે એના જે ગીત છે, ઘોર અંધારી રે રાતલડી નિસર્યા ચાર અસવાર. તો આની સાથે બહેનો ઘોડો ખૂંદે છે અને ટીટોડો લે છે રાંદલમાની પાસે એને કાલાવાલા કરતા. તો આ પણ એક પ્રકાર છે ગરબાનો જ એક, અને એ ફરતા લેવામાં આવે છે અને સામસામે બહેનો ચાર ચારના ગ્રુપમાં લે છે. ત્યાર પછી જે પૌરાણિક ગરબાઓમાં આપણે જોઈએ તો આપણે જોઈ ગયા કે આનંદનો ગરબો જે વલ્લભ ભટ્ટે બહુચરાજીમાં ગાયો હતો અને જેમાં આપણે જોયું કે મત્સ્યાવતાર અને કુર્માવતારથી માંડીને બધા અવતારો આવે છે અને આખા ભાગવતજીની કથા આવી જાય છે. એ આનંદનો ગરબો છે. ફાગણ સુદ ત્રીજે વલ્લભ ભટ્ટે એની રચના કરી હતી અને બહુચરાજી ને કાલાવાલા કરતો આ ગરબો છે. ત્યાર પછી જે ઈશ્વર વિવાહ છે, શિવ અને પાર્વતીના વિવાહનું વર્ણન ખાસ કરીને જામનગરની નાગરીનાથમાં આ ઈશ્વર વિવાહ દરેક સારા પ્રસંગે હોય છે. એ ઈશ્વર વિવાહ ગવાય છે અને એમાં શિવ પાર્વતીની વર્ણનનું, શિવની જાનનું, મેના કેવી રીતે નારદજીની ઉપર ખીજાય છે અને એને ગાળો દે છે, આ બધું વર્ણન ખૂબ સરસ આવે છે. અને આ ઈશ્વર વિવાહ દર આસો સુદ તેરસને દિવસે રાજકોટમાં માઈ મંદિરમાં આખી રાત ફરતો ઈશ્વર વિવાહ ચાલે છે અને જેને એમાં ફરવું હોય એણે ફરજિયાત એક ટીપકીની લાલ બાંધણી અને પુરુષોએ અબોટિયાને કફની પહેરવાના હોય છે. ખૂબ સરસ ઠેસ અને જાણે સંઘેડા ઉતાર બધા હોય એવી રીતે મા પાસે ગરબા લેવામાં આવે છે અને આખો ઈશ્વર વિવાહ ગાવામાં આવે છે. શિવ પાર્વતીનો વિવાહ કરીને એનો આનંદ લેવામાં આવે છે. તો આ પણ એક બેઠા ગરબાનો જ પ્રકાર છે. ત્યાર પછી જે છે કે અંબા અભય પદદાયની રે, અને એ જે ગરબા છે, પછી જે એક અંબિકાજીનો રાસ છે, જે કોઈ અંબિકાજી માતને આરાધશે રે લોલ, તેના પુત્ર પરિવાર જશ વાધશે રે લોલ, માજી સુખડા આપો તે સંસારના રે લોલ, પહેલાં દુખડા ભાંગો તે અવતારના રે લોલ. તો આ અંબા કે અંબિકાજીનો રાસ છે. એ જ રીતે જે અંબાભાઈને આરાસુરવાળી અંબા ભવાનીને એ બધા ગરબાઓ છે એ પણ ઘણા પ્રાચીન ગરબા છે. તે પછી આપણે થોડા આગળ આવીએ તો વિનુનો જે ગરબો છે, ગિરનારની સરસ મજાનું વર્ણન કરતો, ગુંજે ગુંજે ગૌરવનો ગુંજાર એવો ગઢ ગરવો ગઢ ગિરનાર, દત્તાત્રેયથી શરૂ થાય છે જે ગુરુદત્ત પાંચમી ટૂંકે બિરાજે, યાત્રાળુ આવતા દર્શનને કાજે, એની પૂર્ણિમાની પ્રભુતા પંકાય એવો ગરવો ગઢ ગિરનાર. આ રીતે છેક ગુરુ ગોરખનાથની ટૂંક, અંબાજીની ટૂંક, પછી ભરતવંશી સાવનથી શરૂ કરી અને જ્યાં તો ભવરણની ભ્રમણા ભૂલાય એવો ગરવો ગઢ ગિરનાર, ત્યાંથી માંડી અને ભવનાથની તળેટી સુધી, ગીરી તળેટીમાં ભોળા ભવનાથ છે, શિવરાત્રિનો મહિમા અપાર છે, ત્યાં તો સંતોની સાધના સદા, એવો ગરવો ગઢ ગિરનાર. મને એમ છે કે ગિરનારનું આટલું સરસ વર્ણન લગભગ ક્યાંય સાહિત્યમાં સાંભળવા મળતું નથી જેવું વિનુએ આ ગરબામાં ગાયેલું છે. એટલે આ રીતે ગરબાના પણ આવા અનેક પ્રકારો છે, બેઠા ગરબાના પણ અનેક પ્રકારો છે અને જે ગાવામાં આવે છે. આ ઉપરાંત રાગ રાગિણી ઉપર મેં કહ્યું હતું કે ભૂપાલી છે, ભીમપલાસી છે, બાગેશ્રી છે, શિવરંજની છે, ભૈરવી છે, આ બધા રાગો ઉપર રચાયેલા ગરબા પણ છે. માઈ કલાપીના, હિમાંશુના, સુમંતના, બધા દયા કલ્યાણના ને એ રીતે રાગ રાગિણી ઉપર પણ ગાવામાં આવે છે. તો આ બધા ગરબાના પ્રકારો થયા જે સાધારણ રીતે અત્યારની પેઢીને ન ખબર હોય એટલા માટે આપના સુધી લાવી છું. આપના તરફથી કંઈ સજેશન હોય કે મારી આમાં કંઈ ભૂલ હોય તો પ્લીઝ, મારો કોન્ટેક નંબર છે 94280 14823, 9428014823. ફરી મળીશું આવા જ એપિસોડમાં, ત્યાં સુધી રજા આપશો. Thank you very much. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.